Bavla ખાતેથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. BAVLA તાલુકાના કવલા ગામે મોટા પ્રમાણમાં માટી ખનનની ક્રિયા સામે આવી છે, જેના સામે સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે. ગામના સરપંચ પણ છેલ્લા ત્રણ દિવસથી ચાલતા આ ગેરકાયદે માટી ખનનથી અજાણ હતા, ત્યારે સરપંચ દ્વારા કાયદેસર કાર્યવાહી કરવાની હવે આ માંગ કરવામાં આવી છે.
રેડી. શું નામ?
સોલંકી મહેશભાઈ લક્ષ્મણભાઈ.
તમે અહીંયા શું સરપંચ છો?
હા, સરપંચ છું આ ગામમાં.
અને તમારા ગામમાં કવલા ગામમાં માટી ખોદાય છે, શું તમને જાણ છે?
ના સાહેબ, મને કોઈ જાણ નથી.
કેટલા ટાઈમથી ખોદાઈ રહ્યું છે?
આ તો ત્રણ દિવસથી.
તો તમને જાણ, તમે કોઈ અધિકારીઓને કોઈને જાણ કરી ખરા?
ના, મેં જાણ નહીં કરી કે મારા માલિકનું છે.
માલિકી કોણ માલિક છે?
એ વાલકીમ છે.
માલિકી હોય તો કેટલા ફૂટ ખોદાઈ શકે?
એ તો એ હવે એમનો પ્રશ્ન છે.
એ રીતે પરમિશન લઈને ખોદાવવું પડે ને, પણ આ તો પાંચ દસ ફૂટ ઉપર ખોદી નાખવામાં આવ્યું છે.
હા, પરમિશન તો મારી પંચાયતની લેવી પડે ને. મને સાહેબ કોઈ મળ્યું નથી, હું કંઈ આમાં જાણતો નથી.
ઓકે, તો તમે અત્યારે તારા ડમ્પરો ભાગમ ભાગી થઈ.
બરાબર. હા, ભાગમ ભાગી તમે આયા, હું આવ્યો પછી જ ન.
હમ
મને તો કોલ આવ્યા પછી, હું તો કોઈ કોલ આવ્યો તો મારામાં કે તમે તમારા ગામમાં આમ ચાલી રહ્યું છે, તમને જાણ છે?
બરાબર બરાબર
મેં કીધું સાહેબ મને જાણ નથી.
બરાબર.
પછી હું તો શું કરું? પછી હું તો આવ્યો જાણે તો મેં ડમ્ફરને બધું જોયું.
તો હવે શું આ આ બાબતે શું કહેવા માંગો તમે?
કાયદેસર જ આપણે કરવું. હા, કાયદેસર.
કાયદેસર કાર્યવાહી હવે જો કાયદેસર બંધ કરાવવામાં આવે.
હા, કાયદેસર કરવું. ગેરકાનૂન કામ તો ના થાય મારાથી જ તમારાથી ગેર.
ઓકે.
ખનન માફિયાઓ બેફામ રીતે બે રોકટોક ખનન કરી રહ્યા છે. નિયમોને નેવે મૂકી ખનન કરાતું હોવાના પણ સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. ત્યારે કોની રહેમ નજર હેઠળ આ ગેરકાયદે ખનન પ્રક્રિયા ચાલી રહી છે તે પણ તંત્ર સામે અનેક ગંભીર સવાલો ઊભા કરી રહી છે. તો ખાણ ખનિજ વિભાગ આ સમગ્ર મામલે ક્યારે જાગશે, સ્થાનિક મામલતદાર અને પ્રાંત ક્યારે જાગશે તે પણ અહીં એક સવાલ ઉઠી રહ્યા છે. સ્થાનિક પોલીસની સામે પણ અનેક ગંભીર સવાલો ઊભા થયા છે.